હાલ હાઈ ટેકનોલોજીકલ યુગમાં કોઈપણ આકસ્મિક ઘટનાઓ બને ત્યારે તેને ઝડપથી કાબૂમાં લેવા માટે ફાયર વિભાગ આધુનિક સાધન સામગ્રીનો ઉપયોગ કરીને આકસ્મિક ઘટના કાબૂમાં લેતો હોય છે. ત્યારે આજે ગુજરાત ફાયર વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા પાલિકાને high pressure mini fire fighter ભેટ મળ્યું હતું. Ultra high pressure mini fire fighter Gujarat સરકાર દ્વારા મોડાસા નગરપાલિકાને આપવામાં આવ્યું. સત્યાવીસો લીટરની પાણીની ક્ષમતાવાળા અત્યાધુનિક મિની ફાયર ફાઇટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠની હસ્તે રિબિન કાપીને ફાયર ફાઇટરની સુવિધામાં મૂકવામાં આવ્યું. પચાસ લાખની કિંમતનું અત્યાધુનિક mini fire fighter high-tech lighting અને ટૂલકીટ સાથે સજ્જ છે. આગ જેવી ઘટના ઉપર અલ્ટ્રા હાઈ પ્રેશરથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા ફાયર ફાઇટર સક્ષમ છે. મિની ફાયર ફાઇટરના લોકાર્પણ પ્રસંગે પાલિકાના પ્રમુખ, સીઈઓ સહિતના હોદ્દેદારો અને ફાયર વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.